આપણી ગાડી વહી જાય કા? આપણી ગાડીમાં બેહીને કેવા ફરતા?
આ ગાડી અમારી વહી જાહે.
ગાડી કઈ ભાઈને આપી તમને કહું, માથામાં વાગ્યું છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો મસ્ત મજાના તૈયાર થઈને આવી જશે ધાબા ઉપર. અને એમ કહેવાય કે ઘણા સમયથી અમારે હારે રેવાન રેવાવાળી વસ્તુ આજ જાય છે. કેમ સંદીપ?
તો જય માતાજી, રામ રામ ફેમિલી. તને આઈ તને થઈ ગયા ફર્સ્ટ ક્લાસ તૈયાર ને આવી ગયા ધાબા ઉપર.
હમ આજ સંદીપને વધારે મારા કરતા સંદીપને છે ને મારા કરતા સંદીપને વધારે દુઃખ થતું હે.
ને આજ
કેમ?
ફેવરિટ વસ્તુ મારી આજ વહી જાય છે.
હમ કેટલા સમયથી તમારે હારે હતી?
પંદર વર્ષ ઉપર થઈ જાય,
પંદર વર્ષ. તો પંદર વર્ષથી છે ને સંદીપને હારે હારે છે.
પંદર વર્ષ ઉપર થઈ જાય છે.
હા, ને પંદર વર્ષથી એનું આપણે હારે સાથ નિભાવ્યો એમ કહેવાય મતલબમાં.
હાંસવું મેન હાંસવી પંદર વર્ષ
હા, એટલે જી હોય ગમે ના સફર કરવામાં અમારે છે ને એને હારે બહુ મજા આવતી કા સંદીપ? ને આજ એમ કહેવાય કે અમારે વેચી દેવાની છે, વિદાય કરી દેવાની છે આજ અમારે એને.
વિદાય કરી દેવાની છે.
એટલે આમ મનોમનથી થોડુંક દુઃખ જેવું લાગે છે, કેમ કે ઘણા સમયથી આપણે હારે હોય ને અચાનક જ એ વહી જાય. મને તો મૂકતાય મને નતું થતું, પણ મારા કરતા સંદીપને થતું હોય કે ઘણા કેટલા પંદર વર્ષથી હારે ને હારે હોય એટલે ન ગમે ને.
પંદર વર્ષથી વધારે.
પણ હવે આજ નિર્ણય લીધો છે કે હવે એને વિદાય કરી દેવી છે, તો હવે એ જાય છે. તો હું જાય એ તમને કહી દઉં, હું જાય છે.
પેલા પતુભાઈ બોલો તો પતુભાઈ જય હો દાદા, જય માતાજી.
હા પતુઆ, લાઈક કરજો, લાઈક કરજો.
લાઈક કરો.
હા, તો આજે અમારા પતુભાઈ કહે, પતુભાઈ આપણે શું દઈ દેવાનું છે? હે,
ગાડી વેચી દેવાની.
ગાડી વેચી દેવાની છે? હે
તો ફાઇનલી ફેમિલી અમારે છે ને આજ જૂની ગાડી આપી દેવાની છે હવે અમારે.
હા, બધા કહેતા હતા કે હવે આ ગાડી જૂની થઈ ગઈ, આ ગાડી જૂની થઈ ગઈ, તો આજ છે ને એ ગાડી અમારે દઈ દેવાની છે. તો કોણ ગાડી લેવા આવે છે તો એ પણ તમને ખબર પડી જાય. અમારી ફોન આવી ગયો ને, ફોન આવી ગયો, પેલા વાત કરી લઈ સંદીપ.
જો ફોન આવી ગયો. હાલો,
ફેમિલી ફોનમાં પણ વાત કરી લીધી છે. કેમ સંદીપ?
તો ફેમિલી હવે એ આવે છે ભાઈ ગાડી લેવા.
હા હા,
હવે ગાડી આપી દેવાની છે. પછી હવે હું દિયા શું કરશું? હવે મને કઈ ન આવતી. હવે મારે બસમાં ને રિક્ષામાં મુસાફરી કરવી પડશે.
તો હાલો હવે જાય નીચે. તો કોણ ગાડી લેવા આવે છે ને કઈએ દઈ દે છે ને હું કેટલામાં દઈ દે છે ને બધું તમને છે ને ખબર પડી જાય. તો બધા વીડિયો બને રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ગાડીને કરી નાખી છે રેડી. તો હવે આજ ગાડી જોઈ લો, હવે ગાડીને આજ વેચી દેવાની છે ને,
મારી જમકુડી જમકુડી
<laughs> તો આજ ગાડીને છે ને લઈ જવાના છે. કા સંદીપ?
આ ગાડી અમારી વહી જાહે.
હમ
આજ
આની માથે મુસાફરી આને હારે બહુ મજા આવતી, કેમ લાગે?
બહુ મુસાફરી કરી એની માથે, કઈ માપ જ ન રાખ્યું, હદ બારી મુસાફરી કરી.
હમ હા, અને છે ને ગાડી અમારે દેવાની છે ઘર ઘરાવ, તો આગળ આવશે ભાઈ લેવા. ને મારા બા અહીંયા બેઠા, એ તો અહીંયા બેઠો. એ તો બા જય માતાજી. આજ બા આપણે ગાડી આપી દેવાની છે ને, તો ગાડી વેચી દેવાની છે કા બા? તો હેતુને છે ને રમાડે છે મારા બા. હેતુ ભાઈ થોડાક ઢીલા ઢીલા છે કા હેતુ? દાંત આવે તો બા એમ જ થાય ને કા બા? હા, ઢીલો પડી જાય.
દાંત આવે તો ઢીલો પડી જાય.
પણ દાંત કેવા, એકારે આઠ દાંત થયા.
ચાર ચાર આવ્યા.
હા, ચાર ચાર આવે પાછા. તોય આમ છે ને બધા એમ કે કઠણ કહેવાય છોકરો, એટલે છે ને બહુ માંદો ન પડે, નકર ઝાડે ને એવું બધું થઈ જાય. પણ થોડો થોડો તાવ આવ્યો છે, આઠ દાંત થઈ ગયા. બોલો જો પડ્યો, જો હાટ બેહો બેહો પડી ગયો. બોલો હાવ જવા જો વાગ્યું કે આ માથામાં વાગ્યું છે. શું લે શાંત રહી જા, લે લે કેવું વાગી ગયું? દુખે ભાઈ?
દુખે બધા, દુખે બેટા, દુખે અમારે દુખે ન કાંઈ થાય.
હે આમ જો હવે સાનો રહી ગયો, મેન મેન સાનો રાખ્યો આજ ભાઈને.
મારો દીકરો
મેન મેન સાનો રાખ્યો. અચાનક જ બે હો થયો ને કેમ ગદી જો કઈ હેડે જ ન હોય છે. ડાયરેક્ટ એમ કહેવાય કે ગળકી અંદર વજી કાબા ડોકું હેઠું વયું ગયું.
પતુભાઈ ગાડી કરે અને એન માહી કિક મારે છે. હાલે કિક માર ગાડીને.
હાલો કિક માર, સેલે પેલી કિક માર દઈ, સેલે પેલી હું કિક મારું.
હા, સાવી ચાલુ કરીને
હા ઈ લાગશે કેમ લાગે? એ આમ કરવાનું હોય કે?
પતુભાઈ, પતુભાઈ એ ગાડી કર લે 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 કિક માર. જો વાહ, આ મારા નંબર ફેમિલી ફેવરિટ છે, પણ હવે વિયા જાય છે તો છોતેર તેર મસ્ત નંબર છે કાદી.
હા મસ્ત હતા. પણ હવે તો શું કરવું, વેસાઈ જાય તો વેસાઈ ગઈ, બીજું.
કાંઈ વાંધો નહીં બીજું હું કાંઈ વાંધો નહીં.
પૂજાબેન આજ તો આપણી ગાડી વહી જવાની છે.
હા, જય માતાજી, રામ રામ બધાને.
હમ આપણી ગાડી વહી જાય કા? આપણી ગાડીમાં બેહીને કેવા ફરતા. હવે એ ગાડીને દઈ દેવાની છે. બધા એમ કે જૂની થઈ ગઈ, જૂની થઈ ગઈ, હવે હા આને જવા ગયો તો આ છે ને જૂની ગાડી થઈ ગઈ છે. તો સંદીપને કહો હવે દઈ જ ગયો, તો આ છે ને વેચી દેવાની છે મારી ગાડી. કાપુજી લેવા આવે છે ને એવું આવી ગયા કા?
હા, આવી જા.
હાસી વેચે તો આગળ છે ને લેવા આવી ગયા છે, તો આગળ મારી ગાડી લઈ જાય. હજી હું એકવાર જોઈ લઉં. જા બધાની કમેન્ટ હતી કે જય હો દાદા અને જય ખોડિયારમાં. ખોડિયારમાં છે ને અમારા કુળદેવી નું નામ લખ્યું હતું. અમારા સાંકટ કુળના કુળદેવી માનું નામ છે ખોડિયારમાં, પૂજાય છે અમારે. ને જય હો દાદા, અમે અમારું જય હો દાદા માનીએ છીએ, અમે પૂજીએ છીએ, એટલે જય હો દાદા લખીએ છીએ. કા પૂજાબેન છેલ્લી વાર જોઈ લ્યો હવે. તો ફેમિલી તમને કહેતે ને કે ગાડી લેવા વાળા આવે છે, તો એ ભાઈને આવી જાય છે, ગાડી લઈ લઈ આપી દીધી છે, ચા પાણી પી ને હવે અમારે ગાડી લઈને જાય છે કાસંદ.
તો આપણે સાવી આપી, સાવી તો ગાડીમાં જ છે, સોપડીને એવું આપી દઈએ એટલે ગાડીને વિદાય કરી દઈએ આપણે.
હા તો હવે આજનો દિવસ છે ને અમારી ગાડીને છેલ્લે છેલ્લે અમારા વિડીયોમાં જોઈ લેજો, પછી આપણે ઘર ઘર આપી છે કા સંદીપ?
હા,
<laughs> એટલે હારી હસવાય એમ.
તો અમારી ગાડી અમને બહુ ગમતી, કાંઈ વાંધો નહીં. હવે ગાડી કઈ ભાઈને આપી તમને કહું, આ ભાઈને આપી છે. હવે અમારી ગાડી આ ભાઈ હકારશે. કા સંદીપ? સંદીપ પૈસા ગણે. મને નથી હાર લાગતો જરાક, અમારી ગાડી વહી ગઈ. ક્યાં સંદીપ?
તો શું કરવું,
વેચવી પડી હતી, વેચી દીધી ગાડી.
શું હવે હવે ગાડી વગરનું અમારે રહેવાનું છે, કેમ કે હવે ગાડી હું થાકી જાઉં છું ને આને બેહવાની મજા આવે છે, એટલે હવે ગાડી ન હોય તો મજા આવે રિક્ષામાં બેહવાની, ભટોડીમાં ભુડુમ ભુડુમ બેહવાની, રોદા ખાવાની.
હવે તો ફેમિલી હવે ગાડી છે ને વેચી દીધી. અને ફેમિલી બેન ને એ છે ને પાછા ગયા છે અટાણે મુવા હેતાંશભાઈ ને બતાવવા, કેમ કે હેતાંશભાઈ ને છે ને તાવ આવી ગયો ને તે પ્રાઇવેટ હોસ્પિટલમાં બતાવવા ગયા છે. તો પતિકના પપ્પા અને પતિકને બધા ગયા છે. પતિકભાઈ રડતા ને એટલે પછી લઈ ગયા. ને મારા બાજો બાજરો વાવલે બા, પવન તો કઈ છે નહીં નથી ને, ક્યારેક આવે તો છે ને મારા બા અટાણે બાજરો વાવલે છે. કે બા કોઠલામાં નાખેલો હતો ને તો પછી વાવલો તો પડે ને, તે અટાણે થોડીક ભૂખરી ને એવું કાંઈક હોય તો ઉડી જાય, તો બાજરો વાવલી નાખે. કેમ કે દવણા કરાવવાના હોય અમારે છે ને, વધારે વધારે બાજરો ખાવાનો હોય કા બા, ઘઉં ઓછો ખાવાનો હોય. બા છે ને બાજરો વાવલી નાખે ત્યાં સુધીમાં છે ને અમારા ઘરનું ઘણું કામ બાકી છે, તો ઘરનું કામ કરી નાખીએ ને. આમ જો આ ચોકલેટની ઠેલી, એટલે ઠેલી હું ડબલું, આ જો ચોકલેટનું આખું ડબલું ભર્યું છે. આ ચોકલેટ છે ને ડેટ વગરની થઈ ગઈ છે, તો હવે ન ખવાય, એટલે છોકરાને ન દેવાય ડેટ વગરની. ને એટલી બધી ચોકલેટ પડી બોલો. પણ હવે આ ઘા કરવી પડશે, ખાવાની નહીં, કેમ કે ડેટ વગરની ન ખવાય ને એટલે. ને અમારા ઘરે છે ને અટાણે ઘણું બધું કામ છે. બેન ને એ દવાખાને વહી ગયા, કોઈ ઘેર નથી, હું ને પૂજાબેન જ ઘરે છે. તો ફટાફટ હવે છે ને ઘરનું વાસણ ને એવું બધું ઘરનું કામ બાકી છે, તો ફટાફટ હવે ઘરનું કામ કરવા માંડી. અને ફેમિલી સંદીપ પણ વૈયા જશે કામે, કેમ કે છે ને ગાડી વગરનું જવું પડશે. આજ ગાડી તો નથી, એટલે ગાડી વગરનું તો જવું જ પડે ને. અને આપણે ધૂ ઓલું ધૂ જાળા કર્યા અને કલર ને એવું બધું કર્યું ને, આમ જો કેટલું મસ્ત મસ્ત વ્હાઈટ વ્હાઈટ કલરનું લાગે છે. કેમ પૂજાબેન, ધોળું ઘર થઈ ગયું કા હવે નવું નવું લાગે?
હા, હમ
એ અમારે પતો શું ખબર મમ્મી આ ધોળું ધોળું થઈ ગયું એમ કે હો. અમે ઘણા સમયથી સુનો નતો કર્યો ને એટલે. તો આવી રીતનું અમારું મસ્ત મજાનું ઘર થઈ ગયું છે. એ લે લે જો તો છે છે નખરા છે ને, નખરા નખરા ન ડૂકે હો. પણ અમારા પૂજાબેન ના બધા કમેન્ટ કરતા હા કે અમારા પૂજાબેન પાસે તમે કેટલું કામ કરાવો. પૂજાબેન પાસે કામ ન કરાવવાનું હોય, થોડું થોડું શીખવાનું હોય.
કાંઈ કામ જ ન કરતી,
કા બેન કરે બેન આ કોણ જોઈને કહેવાનું હોય, કાંઈ કામ નથી કરતી.
કાંઈ કામ જ ન કરતી,
ક્યારેક ક્યારેક ઠામડા ને એવું તો ઉતારવું પડે ને દીકરી જાતને, કાંઈક થોડું થોડું ઠામડા થઈ ગયા અંબાવતી.
હમણાં જ ને ઉટકતી.
એટલે છે ને થોડુંક દીકરી જાતને કામ કરાવવું પડે, કેમ કે અમારા પૂજાબેન છે એ આઠમું ભણે એટલે મોટી જ કહેવાય, એટલે થોડું થોડું ઘરનું કામ થોડુંક શીખવાડીએ તો એ પછી મોટા થઈને હારે જાય તો કાંઈક થોડુંક કામ કરી શીખે ને, એટલે ધીમે ધીમે શીખવાડીએ છીએ. નકર છે ને અમે પૂજાબેન કરતા નાના હતા ને, અમે પાંચમું કે છઠ્ઠું ભણતા ને તો એમને રોટલા ને રોટલી ને રસોઈ બધી બનાવતા આવડતી. પણ અમારે પૂજાબેન હજી લાઇટ છે કે નહીં, હજી શીખવાડ્યું નથી કાંઈ. કેમ પૂજાબેન, આવડે રોટલો હજી?
નહીં.
ન એવડે એવડી સાનકી કરે. હવે રોટલા શીખવાડી દેવાનું છે. દીકરી છે ને થોડુંક શીખવું પડે, હાચી વાત છે. જો હાચી વાત હોય ને તો કમેન્ટ કરીને કહેજો કે રસોઈનું કામ શીખવું પડે કે નહીં ઘરનું, તો કમેન્ટ કરીને કહેજો. તો ફેમિલી, ઘરનું બધું કામ કરીને કમ્પ્લીટ થઈ ગયું છે ને અચાનક જ છે ને અમારે જવાનું થયું છે. તો ક્યાં જવાનું થયું ને એ બધું છે ને તમને હવે કાલના વિડીયોમાં ખબર પડી જશે. તો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. અહીં હું તમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.